પોલીસ સ્ટેશને ડ્રગ્સ વિરોધી મોટી કાર્યવાહી દરમિયાન મોટી સફળતા પ્રાપ્ત કરી છે પોલીસે ભાગા તળાવ મેન રોડ પર વેસ્ટર્ન સીખ પરાઠા નજીકથી થી બસો ચાર ગ્રામ ડ્રગ્સ પકડીને ત્રણ યુવકોની ધરપકડ કરી છે પકડાયેલા ડ્રગ્સની બજાર કિંમત લગભગ વીસ લાખ વધુ છે ડ્રગ્સ ક્યાંથી લાવ્યા અને કોને ડિલિવરી કરવાના હતા તે અંગે પોલીસે તપાસ હાથ ધરી

અને છેલ્લા એક વર્ષથી સુરતમાં એમડી ડ્રગ્સ નો ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યા હતા પોલીસ આરોપીઓના ગુના અને તેમના નેટવર્કની વધુ તપાસ કરી રહી છે